હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો અત્યારમાં જો આપણે એને મઠે જઈએ એવા અને નાસ્તો પણ કરી લીધો. તમારે મેડમ નાસ્તો કરે છે. જુઓ, અત્યારમાં શું કે એને નિરાંતે નાસ્તો કરવાનો હોય, આપણે તો નાસ્તો કરી લીધો. કેમ?
હા.
હમ હા, તો આપણે જવાનું છે, શું કહેવાય કે મુકાકાની ઘરે, કેમ કે આજ હું આમ તો રાતે સુધી છે ને મોડા સુધી જાગતો હતો. આજે તો શું છે કે હું સવારે પાંચ વાગ્યાનો જાગતો હતો. પાર્સલ આવેલો હતો ને એટલે, અને પાર્સલ હું આવેલો છે ને એ આપણે તમને દેખાડવાનું છે, તો એટલા માટે આપણે જવું પડશે મુકાકાની ઘરે, કારણ કે એનું પાર્સલ આવેલો છે ને જાગવું પડ્યું મારે. શું કેવું કે આપણે સુરતથી મગાવી દીધું એટલે આપણે તો જાગવું જ પડે. તો જઈએ એની ઘરે અને હું પાર્સલ આવ્યું સવારમાં પાંચ વાગ્યામાં હું લેવા જઈએ તો ખબર પડવી જ હોય ને. અને સવારમાં પાંચ વાગ્યામાં લેવા ગયા, પરાણે પરાણે. અમારે પરી બેન જો કેટલી હરખાય એમ, એટલી બધી હરખા કેમ?
હા, કે મારા ગાડી લેવા કે
હે, હરખા કેમ?
બોલવાનું.
જો એને શું છે કે શરમ લાગે એટલે એને હરખાય તો બહુ હો. પછી જો મોઢું જોવા તમે.
મેં તો વીસી કરેલી હે.
એ તો હરખા કેમ એટલી બધી?
ગાડી લેવાની.
બુલેટ લેવા તારા તું?
ફોને લેવા હો.
એ વાહ ભી વાહ. એલા પણ જતા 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 હા, જો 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 જો, કેટલી હરખાઈ જોવા.
લેતા કરજે માટો.
હા, આ બુલેટ લાવ્યા છે અને હેને શિવમ મોબાઈલમાં તમે છે ને ફોને લાવ્યા હતા એક. આ ફોન આરે આ ફોન આરે બુલેટ આવેલું છે. તો આપણે હમણાં જોઈ. અમારે પરીબેન એકલા હરખાય છે કે હું વાત કરું આમ જો. પરીબેન ખોલો ખોલો.
સેવા.
હા વાહ, તો આ બુલેટ છે.
લે લે.
હવે આપણે એને ફિટ કરીને પછી જોઈએ કેવું છે એમ.
ફાઇનલી તમે જોયું ને કે જો બુલેટ આમ જો અમારું તાર થઈ ગયો છે. હવે કેવું કાલે આમ કઈ ખબર પડે. તો લાઇટો બાઇટો બધું આમ અવાજ તમે જોવો એકવાર. આ લીવર છે ને જો
Music play mode.
પરીબેનનું બુલેટ તૈયાર થઈ ગયું છે, પણ પરીબેન જો બેસી ગયા છે માથે. હવે હાંકવાનું છે પરીબેન? હે હાંકવાનું છે?
હા, માવા
વાહ વાહ. તો હાલો હવે આપણે એની યારે બુલેટ આવ્યું એ તો દેખાડવું પડશે ને. તો આપણે મોબાઈલ ખોલવો ને?
હા કે
હે હાલો તો મોબાઈલ ખોલ નાખીએ હવે, પછી આપણે જવું છે કામે તો જઈ, નકર પછી શું કહેવાય કે બીજી જગ્યાએ જવાનું છે. તો અમારે પરીબેન હરખના ફૂલ હામતા નથી.
બે હાથે પકડ, બે હાથે ઉપર આમ ખોખું પકડવાનું આમ. હા બસ, હાલો રેડી.
પરી પરી કઈ વાંક છે
વાહ ખાલો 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 હળું કો પડી ન જાય. હા એની અંદર ફોન છે કે? વાહ વાહ,
અંદર નહીં હોય એમાં ઓલામાં હેઠે જતો, હેઠે હેઠે
કવર છે એમાં તો. શું પરીબેન? હમ
પકડે કોથળી. ઈ મેક દે બિલ હેઠું હે, ઈ બિલ મેક દે. આમ કર, ઊંધો કર, આમ ઊંધો ખોખું પકડી, ખોખું પકડીને ઊંધું કરવાનું હોય.
જાઉં કાઢ દો લે. એ હા લે, હાલો પકડ.
જો આમ
આજા.
હા
દેખાય આમ
બતાવો ખરી આમ આમ પછી આમ બતાવો,
આમ ફેરે.
ઓલા પડખે ફેરે સીધો ઓલી બાજુ, ઓલા તાર મોટા બાજુ છે એ ફેરવા બાજુ.
આમ આમ જો આમ. એ હા જો આ ફોન ચાલુ થઈ ગયો છે. અમે સાત વાગ્યામાં ખોલી નાખ્યો કા? સુરત એટલે ફોન મગાવ્યો ને તારા ટુ તારા ટુ મગાવ્યું?
ફોન.
ફોન. તો બુલેટ?
બુલેટ કે.
બુલેટ કોની હાટું છે?
બુલેટ મારી.
બુલેટ તારી હાટું એમ?
રાજુભાઈ મંગાવી દીધું એમ કે.
તો બુલેટ સારું છે કે?
હા.
હે, તો હાલો બુલેટ માથે બેસો તો.
બે ફોન લઈને બુલેટમાં બે જા,
હાલ આમ જો ફોન લઈને આવી તો બેહી તો ખરી. હાલ હાલ અહીંયા બે જ હાલ, બે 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 બે. જો અમારે પરીબેન બુલેટ માથે બે છે ને પછી એની કારખાને એના પપ્પાને બોલાવવા આવશે કા?
બે જા,
નહીં, મોટી ગાડી બેસે.
તો એમ
બે જતા રાખી. એક પગ બોલ, બસ જાવ દે,
જો
પગ અધ્ધર રાખી દે, પછી પકડી લે ખાઈ તો.
વાહ, જો અમારે પરીબેન બેસી જશે.
દીધા.
તો
રાજુભાઈ મંગાવી દીધું એમ કે.
અમારે પરીબેન બહુ શરમાય હું એટલે કાંઈ બહુ બોલતા નથી. જો ગાડી કમ્પ્લીટ ગાડી બનાવવામાં મહેનત કરી છે ને અમારે મુકાકા જો બધું ખોલે છે. હું
એમ કરીને હાલી જાય.
હે
પગ બોલો, પગ તો અધર, બે પગ
આદે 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 અરે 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 અરે.
જાવ દે, જાવ દે, પગ દબી જાવ દે. હાલ હાલ જાવ દે. અહીંયા આવે દે, વિડીયો ઉતારે રાજભાઈ. હવે દે રાજુભાઈ પણ હવે દે, હવે
હવે પાછું આમ પાછું જાવજો, પાછું એલા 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 જાવ દે જાવ દે, હળુ હળુ જાવ દે જાવ દે જાવ દે જાવ દે જાવ દે જાવ દે દબાઈ
પગ દબાઈ,
પાણું આવી ગયો કે? લે એલા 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 હાલ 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 દબાઈ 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 જાવ દે જાવ દે જાવ દે જાવ દે જાવ દે. હવે આગળ કરી નાખ, આગળ અહીંથી જો આમ બટન આવે જો, આમાં માયક ને એવું બધું આવે હો પાછું. જો દબાઈ દબાઈ અરે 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 દબાઈ. ઓ મારા દીકરી બે ને બુલેટ હાંકવા માંડ્યું છે કા?
પગ દે.
જો જો અને ફાઇનલી બુલેટ ફિટ કરી દીધું. હવા દીના જજી છે, કામે જવું છે. તો જો આજ આપણે વિડીયો પૂરો કરીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.